ગઈકાલ રાતે નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 4 સાહેબને બાતમી હકીકત મળેલ કે ભીમરાડ કેનાલ રોડ પર હોટેલ એમ્બેસીમાં કેટલીક મહિલાઓ સ્પાનું કામ કરી રહેલ છે, જેમાં મસાજના બાના હેઠળ દેહ વિક્રયનો વેપાર કરી રહેલ હોય તેવું હકીકત મળેલ હતી. જેના આધારે અલથાણ પોલીસ ટીમ તથા ઝોન 4ની એલસીબીની ટીમ દ્વારા રેડ કરવામાં આવતા કેટલાક ગ્રાહકો સાથે કેટલીક મહિલા સ્ત્રીઓ, થાઈલેન્ડની મહિલાઓ મળી આવેલ, જેના આધારે વિગતવાર રેડ કરી અને સ્પાના બાના હેઠળ ચાલતું જે કૂટણખાનું હતું તે ઝડપી પાડવામાં આવેલું છે. સદર કૂટણખાનામાં 9 એક મહિલા મળેલ છે અને 7 ગ્રાહક મળેલા છે, જેમાં 7 ગ્રાહકોની ધરપકડ કરવામાં આવેલ છે. આ સિવાય 3 આરોપીઓ જે મુખ્ય છે, જે સંચાલન કરતા હતા, જેમણે પોતાના તાબામાં મહિલાઓને રાખેલ હતી તે અને જે પૂરી પાડતા હતા, સપ્લાય કરતા હતા, તે 3 આરોપીઓને વોન્ટેડ બતાવવામાં આવેલા છે. તેઓ હાલ ફરાર છે, તેમની શોધખોળ ચાલુ છે અને સુરત શહેરમાં ઝોન 4 દ્વારા સઘન કાર્યવાહી સતત કરવામાં આવતી રહી છે. તેના પરિણામ રૂપે આ બાતમી મળેલ હતી, જે બાતમીને આધારે ગુનો દાખલ કરી કાયદેસરની તપાસ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
સર, આ મહિલા મૂળ ક્યાંની છે? વિઝા લઈને આવી હતી ભારતમાં કે વિઝા વગર હતી?
તમામ મહિલાઓ થાઈલેન્ડની છે, પોતે પાસપોર્ટ ધરાવે છે અને વિઝા સાથે આવેલ છે તેવું અત્યારે પ્રાથમિક રીતે તપાસમાં આવેલ છે. પરંતુ અમને માત્ર 4 જ પાસપોર્ટ ઉપલબ્ધ થયા છે, બીજા 3 પાસપોર્ટ બાકી છે, જે પાસપોર્ટ આવેથી તેનો ખુલાસો થઈ શકશે.